સુરશિયાના ઉદનામાં સર્જાયો આધ્યાત્મિક માહોલ વિશ્વવિખ્યાત કથા વાચક પરમ પૂજ્ય પંડિત પ્રદીપ મિશ્રાજીના શ્રી શિવપુરાણ કથાના પાવન પ્રસંગે ઉધના વિસ્તારમાં ભક્તિભાવથી ભરપૂર ભવ્ય કળશ યાત્રાનું આયોજન આ કળશ યાત્રા સાથે શહેરમાં હર હર મહાદેવના નાદ સાથે શિવભક્તિના અનોખા દ્રશ્ય દેખાયા પૂજ્ય પ્રદીપ મિશ્રા જે ભારતના એક ગુરુ તરીકે છે ઘણા લોકો એના ફોલોઅર્સ છે એ મધ્યપ્રદેશ થી કરે છે પણ ગુજરાતમાં પણ એ ઘણા લોકપ્રિય થઈ ગયા છે તારીખ ચાર થી દસ જાન્યુઆરી એ પૈસાના ખાતે આવવાના છે એમના આવવાની એમને વેલકમ કરવા આજે ભુજના પાંડેસરા વિસ્તારમાં મોટી કળશ યાત્રા રાખવામાં આવી છે જેમાં ઘણી મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ ઉપસ્થિત છે હું સુરતના સુરતના બાજુમાં નવસારી આ સૌને વિનંતી કરીશ આથી બારડેલી પણ પાસે છે ત્યાં ચાર થી દસ તારીખ પલસાના મેઇન હાઈવે પર ગુરુજી આવવાના છે આપ સૌ ત્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો

પ્રદીપ કિસ્જી ને સાંભળવાનો ભાવ અલગ છે આંતરરાષ્ટ્રીય કથાકાર છે અને એમને આખા ભારતમાં વાતાવરણ બતાવ્યું હોય પ્રદીપ વિસ્તારજી એક જોતા જલ સંરક્ષક